કે આ ચોર્યાસી વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય પણ ભારતીય જનતા પાર્ટીના છે, ત્યાંના સંસદ સભ્ય સી આર પાટીલ પણ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના અધ્યક્ષ છે, કેન્દ્રમાં મિનિસ્ટર છે અને એમના જ મત વિસ્તારમાં બે લાખ ચાલીસ હજાર મતદારોની ચકાસણીમાં ચાલીસ ટકા એટલે ત્રીસ હજાર કરતા વધારે ખોટા મતદારો મળતા હોય, એનો મતલબ છે કે બાર પોઈન્ટ ત્રણ ટકા મતદારો ખોટા હોવાનું આટલી પ્રાથમિક ચકાસણીમાં ધ્યાનમાં આવ્યું છે. અને હજુ જો સો ટકા એટલે કે આખી ચોર્યાસી વિધાનસભાના છ લાખ ને નવ હજાર મતદારોની ચકાસણી કરવામાં આવશે તો આ રેશિયો મુજબ જોતા લગભગ પંચોતેર હજાર જેટલા મતદારો ખાલી એક જ વિધાનસભા વિસ્તારમાં ખોટા હોવાની પૂરેપૂરી શક્યતા અને દાખલા છે.